ખ્રિસ્ત યેસુમાં આપ સર્વને હું રમેશ તારો પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી ચેનલ Gujarati Bible Reading પર આપ સર્વનું હૃદયથી સ્વાગત કરીએ છીએ. તમારો આભાર, ઉપકાર માનીએ છીએ કે તમે અમારી ચેનલને જુઓ છો, સાંભળો છો તેને માટે. વિશેષ વિનંતી કે અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર અવશ્ય કરો. અમારા આ નમ્ર પ્રયાસને વધુ તેજીલો, વેગવંતો બનાવવા માટે તમારી સબસ્ક્રિપ્શન અને તમારું લાઈક અમને વધુ ઉત્સાહિત કરે છે, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે એક આ નવો દિવસ આપણા જીવનમાં આપ્યો અને આ દિવસને આશીર્વાદિત કીધો. વિશેષ આ દિવસને માટે જોઈતા હવા, ખોરાક, પાણી પૂરા પાડ્યા અને આપણી સહાયતા મદદ કીધી, શારીરિક તંદુરસ્તી બક્ષી. આ તમામ બાબતોને માટે પણ પિતા બાપનો આભાર માનીએ, તેમને ધન્યવાદ આપીએ. તો જે આ સમય આપણને મળ્યો છે કે આપણે તેમના પવિત્ર વચનો જે આપણને આપણી માતૃભાષામાં મળ્યા છે, એ પવિત્ર પુસ્તક બાઇબલ, એ પવિત્ર પુસ્તકમાંથી આજે આપણે પિતા બાપના પવિત્ર વચનો આપણે વાંચવાના છીએ. તો એ વચનો વાંચવાને માટે પિતા બાપને વિનંતી કે આ વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરે, અમને બુદ્ધિ જ્ઞાન ડાપણ આપે અને શ્રોતાજનોને પણ પિતા બાપ તેમની કૃપા, દયા, ભલાઈ, પ્રેમમાં આશીર્વાદિત કરે. તો ચલો ટૂંકી પ્રાર્થના કરીશું અને પિતા બાપના પવિત્ર વચનોમાં આપણે જઈશું. આકાશવાસી અમારા સ્વર્ગીય પિતા બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. અમે અમારા મસ્તકો નમાવીને તમારી સમક્ષ તમારી હુજુરમાં આવ્યા છે ત્યારે પિતા બાપ તમે અમારો સ્વીકાર કરો, અમારી વાણી સાંભળો, અમારી સહાયતા મદદ કરો, અમારી સાથે પાસે રહો બાપ. આજના દિવસને માટે તમારી કૃપા અમે મને માગી લઈએ છીએ બાપ કે અમે જે વચનો વાંચવા જઈ રહ્યા છીએ એ વચનોને આશીર્વાદિત કરજો. એ જીવંત વચનો ઘણા લોકો સુધી પહોંચે અને કોઈ એક આત્મા જીતાય તેને માટે પણ તમારી કૃપા થવા દેજો બાપ. અમારી આ ટૂંકી પ્રાર્થના તમારા પુત્ર અમારા મસીહ ઈસુ મસીહ તેમના મીઠા અને પ્યારા નામે તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમેન.
આમીન.
પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું બારમું પુસ્તક બીજો રાજાઓ અને તેનો ચૌદમો અધ્યાય આજે આપણે વાંચવા જઈ રહ્યા છીએ. તો ચલો આપણે વાંચનની શરૂઆત કરીશું. ઇઝરાયેલના રાજા યહોઆહાઝના દીકરા યોઆશને બીજે વર્ષે યહૂદિયાના રાજા યોઆશનો દીકરો અમાસ્યા રાજ કરવા લાગ્યો. તે રાજ કરવા લાગ્યો ત્યારે તે પચીસ વર્ષની વયનો હતો. તેણે યરૂશાલેમમાં ઓગણત્રીસ વર્ષ રાજ કર્યું. તેની માનું નામ યહોઆદીન હતું, તે યરૂશાલેમની હતી. તેણે Jehovah ની દ્રષ્ટિમાં જે સારું હતું તે કર્યું, તો પણ તેના પિતૃ દાઉદની જેમ નહીં. તેણે તેના પિતા યોઆશના સઘળા કૃત્ય પ્રમાણે કર્યું. તો પણ ઉચ્ચ સ્થાનો કાઢી નાખવામાં આવ્યા નહીં. હજી લોક ઉચ્ચ સ્થાનોમાં યજ્ઞ કરતા તથા ધૂપ બાળતા. અને એમ થયું કે રાજ્ય તેના હાથમાં સ્થિર થયું કે તરત તેણે પોતાના પિતા આગલા રાજાને મારી નાખનાર તેના ચાકરોને મારી નાખ્યા. પણ મૂસાના નિયમશાસ્ત્રના પુસ્તકમાં લખ્યા પ્રમાણે મારી નાખનારાના દીકરાઓને તેણે મારી નાખ્યા નહીં. તે પુસ્તકમાં Jehovah એ આજ્ઞા કરી હતી, છોકરાને લીધે પિતાઓ માર્યા ન જાય, તેમજ પિતાઓને લીધે છોકરા માર્યા ન જાય, પણ દરેક જણ પોતાના જ પાપને લીધે માર્યો જાય. તેણે દસ હજાર અદોમીઓને મીઠાની ખીણમાં મારી નાખ્યા અને યુદ્ધ કરીને તેણે શેલા જીતી લીધું ને તેનું નામ યોકતેલ પાડ્યું, તે આજ સુધી છે. તે સમયે અમાસ્યાએ ઇઝરાયેલના રાજા યહૂના દીકરા યહોઆહાઝના દીકરા યોઆશ પાસે સંદેશા મોકલીને કહાવ્યું, આવ, આપણે સામસામા આવીને લડીએ. અને ઇઝરાયેલના રાજા યોઆશે યહૂદિયાના રાજા અમાસ્યા પાસે માણસો મોકલીને કહાવ્યું, લબાનોન પરના ઊંટકંટાએ લબાનોન પરના એલેજ વૃક્ષ પાસે સંદેશો મોકલીને કહાવ્યું કે તારી દીકરીને મારા દીકરા સાથે પરણાવ. એવામાં લબાનોનનું એક જંગલી જનાવર ત્યાં થઈને જતું હતું. તેણે તે ઊંટકંટાને ખૂંદી નાખ્યો.
તે અદોમને માર્યો છે એ તો ખરું, એથી તને ગર્વ ચડ્યો છે. તારો ગર્વ તારી પાસે રાખીને તું તારે ઘેર જ રહે. તું શા માટે પોતાને માથે પીડા વહોરી લે છે? ને તું પોતે તથા તારી સાથે યહૂદિયા પણ શા માટે નાશ પામો? પણ અમાસ્યાએ માન્યું નહીં. તેથી ઇઝરાયેલનો રાજા યોઆશ સામે ગયો અને તે તથા યહૂદિયાનો રાજા અમાસ્યા યહૂદિયાના બેતસેમેસમાં એકબીજાને સામસામા મળ્યા. અને યહૂદિયાના માણસો ઇઝરાયેલથી હારી ગયા અને તેઓ પોતપોતાને ઘેર નાસી ગયા. ઇઝરાયેલનો રાજા યોઆશ બેતસેમેસમાં અહાઝ્યાના દીકરા યોઆશના દીકરા યહૂદિયાના રાજા અમાસ્યાને પકડીને યરૂશાલેમમાં લાવ્યો અને એફ્રાઈમના દરવાજાથી તે ખૂણાના દરવાજા સુધી ચારસો હાથ જેટલો યરૂશાલેમનો કોટ તેણે તોડી પાડ્યો. વળી બધું સોનું રૂપું ને Jehovah ના મંદિરમાંથી તથા રાજાના મહેલના ભંડારમાંથી જે સર્વ પાત્રો મળી આવ્યા તે તથા જામીનોને લઈને તે શમરૂનમાં પાછો ગયો. હવે યોઆશે કરેલા બાકીના કૃત્યો, તેનું પરાક્રમ તથા યહૂદિયાના રાજા અમાસ્યા સાથે તેણે જે યુદ્ધ કર્યું તે સર્વ ઇઝરાયેલના રાજાઓના કાળવૃત્તાંતના પુસ્તકમાં લખેલા નથી શું? યોઆશ પોતાના પિતૃઓની સાથે ઊંઘી ગયો ને તેને શમરૂનમાં ઇઝરાયેલના રાજાઓની સાથે દફનાવવામાં આવ્યો. તેના દીકરા યરોબામે તેની જગ્યાએ રાજ કર્યું. યહૂદિયાના રાજા યોઆશનો દીકરો અમાસ્યા ઇઝરાયેલના રાજા યહોઆહાઝના દીકરા યોઆશના મરણ પછી પંદર વર્ષ જીવ્યો. હવે અમાસ્યાના બાકીના કૃત્યો યહૂદિયાના રાજાઓના કાળવૃત્તાંતના પુસ્તકમાં લખેલા નથી શું? અને યરૂશાલેમમાં લોકોએ તેની સામે બંધ કર્યું, તેથી તે લાખીશ નાસી ગયો. પણ તેઓએ તેની પાછળ લાખીશમાં માણસો મોકલીને ત્યાં તેને મારી નાખ્યો. તેઓ તેને ઘોડા પર નાખીને લાવ્યા અને તેના પિતૃઓ સાથે તેને યરૂશાલેમમાં દાઉદનગરમાં દફનાવવામાં આવ્યો. અને અઝાર્યા જે સોળ વર્ષનો હતો તેને લઈને યહૂદિયાના સર્વ લોકે તેના પિતા અમાસ્યાની જગાએ રાજા ઠરાવ્યો. તેણે રાજા પોતાના પિતૃઓની સાથે ઊંઘી ગયો ત્યાર પછી એલાથ બાંધીને તે ફરી યહૂદિયાને સ્વાધીન કર્યું.
યહૂદિયાના રાજા યોઆશના દીકરા અમાસ્યાના પંદરમે વર્ષે ઇઝરાયેલના રાજા યોઆશનો દીકરો યરોબામ સમરૂનમાં રાજ કરવા લાગ્યો. તેણે એકતાળીસ વર્ષ રાજ કર્યું. તેણે Jehovah ની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે કર્યું. નબાટના દીકરા યરોબામના સર્વ પાપ જે વડે તેણે ઇઝરાયેલ પાસે પાપ કરાવ્યું તેમાંથી તે ખસ્યો નહીં. ઇઝરાયેલના ઈશ્વર Jehovah પોતાના સેવક ગાથ હેફેરના અમિતાઈના દીકરા યુના પ્રબોધક મારફતે જે વચન બોલ્યા હતા તે પ્રમાણે તેણે ઇઝરાયેલની સીમા હમાતના નાકાથી તે અરાબાના સમુદ્ર સુધી પાછી કબજે કરી. કેમ કે ઇઝરાયેલને અતિશય દુઃખ છે એમ Jehovah એ જોયું હતું. બંદીવાન તેમજ છૂટો કોઈ ન હતો, તેમજ ઇઝરાયેલને સહાય કરનાર કોઈ નહોતો. પણ ઇઝરાયેલનું નામ આકાશ નીચેથી ભૂંસી નાખવાની ઈશ્વરની ઈચ્છા નહોતી, એટલે Jehovah એ તેઓને યોઆશના દીકરા યરોબામ મારફતે બચાવ્યા. હવે યરોબામના બાકીના કૃત્યો, તેણે જે કર્યું તે તથા તેનું પરાક્રમ, એટલે તેણે કેવી રીતે યુદ્ધ કર્યું ને દમસ્કસ તથા હમાત જે યહૂદિયાના હતા તે કેવી રીતે તેણે ઇઝરાયેલને માટે પાછા મેળવ્યા, એ સર્વ ઇઝરાયેલના રાજાઓના કાળ વૃત્તાંતના પુસ્તકમાં લખેલા નથી શું? અને યરોબામ પોતાના પિતૃઓ સાથે, એટલે ઇઝરાયેલના રાજાઓ સાથે ઊંઘી ગયો અને તેના દીકરા જખરિયાએ તેની જગાએ રાજ કર્યું. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો અને આ સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો બાપ.
પ્રાર્થના કરીએ. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ, કે સવારથી અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા પ્રભુ. તમારામાં દોરો છો, ચલાવો છો, આ પુષ્કળ આશીષ અને કૃપા આપી તમારા હાથોમાં અમને ધરી રાખો છો. એ સહરણ માટે પ્રભુ પિતા અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ. તમારા જે સુંદર વચનો પ્રભુ, જીવંત વચનો તમે અમારી માતૃભાષામાં આપ્યા છે, એના માટે પણ અમે તમારો પુષ્કળ ધન્યવાદ કરીએ છીએ બાપ. આ વચનો તમે વાંચવામાં અમારી સહાય કરી, મદદ કરી, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. જે તમારા જીવંત વચનો પ્રભુ તમારા બાળકો સાંભળે છે પ્રભુ, એ સર્વ પર તમારા આશીષ અને તમારી કૃપા વરસાવજો પ્રભુ. અને એમના ઘરમાં જે કંઈ પ્રભુ જરૂરત હોય એ સગળી જરૂરત તમે પૂરી પાડજો પ્રભુ. જેઓ બીમાર છે તેઓને તમે સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો.
જે લોકોને રહેવાને ઘર, ખાવાની અન્ન, પીવાને પાણી, પહેરવાને કપડાને વાપરવાને પૈસાની નોકરી ધંધા નથી પ્રભુ, એ સર્વને માટે માગીએ છીએ બાપ કે તમારા ખુદ ભંડારમાંથી પ્રભુ તમે સઘળું તમે પૂરું પાડો. જ્યાં ધરતીકંપ બેંકોકમાં થયો છે પ્રભુ, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે લોકો પ્રભુ, કેવા બહાર પ્રભુ કે હોસ્પિટલની બહાર એ લોકોના બિછાના છે, ત્યારે પ્રભુ એક એક વ્યક્તિને માટે માગીએ છીએ જે ઘવાયેલા છે એમને પ્રભુ તમારો ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. એ લોકો સાજા થઈને ઘરે જાય, તમારી સ્તુતિ કરે એવું તમે થવા દેજો. જે લોકો તમારી પાસે આવ્યા છે એ દુઃખિત પરિવારને બાપ તમે આત્મિક દિલાસો પૂરો પાડજો પ્રભુ. ક્રિસ્ટોફરને પણ તમે સહી સલામત મેરીને લઈ ગયા એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ પિતા, તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા અનેક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે જે મિશન મંડળો ભાંગી ગઈ છે પ્રભુ એને તમે ઊભી કરો પ્રભુ, અને એક એક મિશન મંડળોને તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપાથી ભરો પ્રભુ. જ્યાં લોકો તમારા બાળકો અંધકારમાં જીવન જીવી રહ્યા છે એવા બાળકો માટે માગીએ છીએ પ્રભુ કે તમારો મુખનો પ્રકાશ તેઓની પર પાડો અને પ્રભુ એ તમારા જ્વાળાના તમારા બાળકો બને એવું તમે થવા દેજો. જ્યાં તમારા બાળકોની સતાવણી ચાલુ છે પ્રભુ, એવા તમારા બાળકો માટે અમે વિશેષ આગ્રહભરી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે એ લોકોને તમે સહાય અને મદદ કરો અને સતત તમે એમની જોડે રહો પ્રભુ, અને એમને હિંમત, શક્તિ, બળ તમે પૂરા પાડો અને તમારા માર્ગમાંથી ખસી ન જાય અને શેતાન કોઈ પણ રીતે પ્રભુ જોર ન કરે એવું તમે થવા દેજો. જે લોકો સતાવે છે એમના હૃદયમાં પણ આજે શેતાન ભરપૂરપણે ફાયદો ઉઠાઈ રહ્યો છે, ત્યારે બાપ અમે એવા તમારા બાળકો માટે માગીએ છીએ બાપ કે એમને એ શું કરે છે ખબર નથી પ્રભુ, અંધકારમાં ચાલી રહ્યા છે, ત્યારે એ બાપ એ દીકરા દીકરીઓને અમે તમારી પાસે લાવીએ છીએ પ્રભુ, તેમના હૃદયનું તમે પરિવર્તન કરો પ્રભુ, અને એ લોકો ખુદ તમારા બાળકો બની જાય પ્રભુ, અને તમને માન મહિમા અને ગૌરવ આપે એવું તમે થવા દેજો. એ લોકો સમજે કે પ્રભુ તમે એક જ જીવંત પ્રભુ છો પ્રભુ, ત્યારે એવું તમે એમના હૃદયમાં વાત અને વ્યવહાર કરજો પ્રભુ. જે તમે અમને સાધનો પૂરા પાડ્યા છે એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. આ સાધનો દ્વારા પણ પ્રભુ પિતા તમારો મહિમા વધુ ને વધુ ફેલાય અને લોકો વધુ ને વધુ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે આ ઉપવાસની મિટિંગો સાંજની ચાલે છે ત્યારે એ મિટિંગોને પણ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. જે લોકો ઉપવાસ સહિતની પ્રાર્થના કરે છે, ઉપવાસ કરે છે, એ સઘળાને પ્રભુ તમે સહાય અને મદદ કરજો, શક્તિ, બળ અને સામર્થ્ય પૂરા પાડજો પ્રભુ. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ, અમારા પાપ ગુના પ્રભુની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝારેતના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન, આમેન.
આમેન, આમેન. વિશેષ પ્રાર્થના કરજો કે જે પ્રોફેટ તેજિંદરને સામે જે ખોટી ફરિયાદો કરીને એમને ફસાવવામાં આવ્યા છે અને એમની સામે જે કોર્ટની અંદર કેસો ચલાવવામાં આવે છે, ત્યાં પિતા બાપ તેઓની સહાયતા મદદ કરે અને આ જે ખોટી ફરિયાદો કરનાર દુષ્ટ આત્માઓ છે તેઓને બુદ્ધિ જ્ઞાન ડાપણ આપે અને તેઓ પિતા બાપની ગમ ફરે અને તેમનો સ્વીકાર કરે. કેમ કે પિતાએ કીધું છે કે તમે માંગો તો તમને મળશે અને તમે ઠોકો તો તમારે સારું ઉઘાડવામાં આવશે. આપણે પ્રાર્થનાઓ કરીએ કે કોઈ પણ તેમના સેવકને આ રીતે સતામણી ન થાય. જ્યારે એમના કોર્ટની અંદર કેસ કર્યો છે ત્યારે જજને પણ પિતા બાપ બુદ્ધિ જ્ઞાન ડાપણ આપે, તે સાચો ન્યાય કરે, એ પક્ષપાતી રીતે ખોટી રીતે તમારા સેવકને ન ફસાવે, એને માટે પણ પ્રાર્થનાની ખૂબ અગત્યતા છે. તો આપણે આપણી પ્રાર્થનામાં આ પણ ખાસ ધરી રાખીએ. આમીન, આમીન.
આમીન.